નામ છે બેન તમારું?
શોભાબેન.
શોભાબેન, અહીંયા ગટર વ્યવસ્થાઓ કેવી છે?
ગટરની વ્યવસ્થા બતાવી એવી સાહેબ, અમારે પાણી કાઢવું પડે, નહીએ ધોઈએ બધું પાણી અમારે કાઢવું પડે. ગટરનું તો સજ નહીં, જુઓ કે પાણી જ જતું નહીં. સરપંચ બતાવે પણ આ કોઈ પ્લેસ કરતું નહીં.
હાલ સરપંચ ચાલુ છે કે નથી?
ચાલુ ને અત્યારે હાલે ચાલુ.
હાલ ચાલુ છે?
ચાલુ.
હાલ વહીવટદાર છે ને અહીંયા તો?
ઓહો.
હા, બરાબર. તો તમે કોઈને રજૂઆત કેટલા ટાઈમથી કરેલી છે?
આ તો કહીએ કરેલી અમારે ડોશમાં હમ.
તો એ હજી થયું નથી એમ? બરાબર. અહીંયા રજૂઆત કરી પણ ગટરની સમસ્યાનો હલ થયો નથી. શું નામ છે તમારું?
કિરણજી.
કિરણજી, શું કહેશો, અહીંયા કોઈ સમસ્યા કે કોઈ તકલીફ કઈ છે તમારે?
ના, એ કેટલી વખત કીધું પણ કશું થતું જ નહીં.
કઈ કઈ રજૂઆતો કરી છે તમે?
કેટલી વખત કરી.
કોને કોને રજૂઆત કરી?
આમાં સરપંચને વાત કરી કે તો અમારામાં ના આવવાનો અમને તેમને તમારે જાતે કરવું પડે છે, જાતે હોય કે આ વાટો કરેલો જુઓ.
હા,
આ ગોડી અમે જાતે કરાવી તો આ બધું ભરાઈ ગયું પણ નહીં થતું.
આ ગોડી એ સાહેબ અમે
બરાબર. અને બીજું એ કે આ બેને કીધું કે ગટરનું પાણી ઉલેચીને ભરવું પડે છે, તો એ બાબતે
હા, ઉલે છે, આ રોજ ઉલે જ છે ને યાર, રોજ ઉલે છે.
રોજ લે છે.
ક્યાંથી ઉલેચો છો તમે?
અહીંથી ડોલે ભરીને બહાર દોડીએ.
બરાબર. એ સિવાય બીજી કોઈ સરકારી યોજનાઓના લાભ આપી છે તમને અહીંયા?
ના, બીજું કશું નહીં, આ જે આ કર્યા પથરા નાખ્યા એ.
આ રોડ નાખ્યો એ જ?
હા.
બરાબર છે. તકલીફ છે કો?
આ ગટરનો આ રસ્તાનો સાહેબ, બીજું કશું નહીં.
એટલે કેવી ગટરમાં શું તકલીફ છે?
આ પાણી જાય ત્યાં સાધન જતો નહીં ને તો સાધન લઈ જવો હોય.
શું નામ છે તમારું?
સંજય રાવળ.
સંજયભાઈ, શું કહેશો તમે અહીંયા?
અહીંયાથી 1.5થી 2 વર્ષથી રસ્તો બંધ છે. પંચાયતમાં રજૂ કરી છે, વાત કરેલી છે, સરપંચની કરેલી છે અને મોરી કોઈક ગટર નાખવા આવ્યું હતું, બરાબર છે. ત્યાં કુંડીઓ બનાવીને જતું રહ્યું છે, કુંડી બનાવેલી છે, પણ ત્યાંથી એનું આગળ કામકાજ કોઈ લીધું નથી. ગટર છે ને ઉભરાયેલું એટલે કામ અધૂરું જ મેલ્યું છે અને આ બાત તો જોવા આવ્યા જ નથી બિલકુલ. અને ગમે તેની વાત કરીએ ને તો કે ભાઈ થઈ જશે, 2 મહિનામાં કાં તો 3 મહિનામાં થઈ જશે.
તલાટીને રજૂઆત કરી તમે?
તલાટીમાં ગામમાં જે છોકરા જે બેસે છે ને અંદર ઓફિસમાં, એમને વાત કરી છે, પણ તલાટી જોડે વાત નથી કરી. સરપંચને આપણે ડાયરેક્ટ વાત કરી. સરપંચને એવું તો બેથી ત્રણ વખત કીધું છે.
અત્યારે તો વહીવટદાર છે ને,
અત્યારે તો બધું તલાટી જંબાડે છે, અત્યારે સરપંચ નથી.
તો તમે એમને રજૂઆત કરી?
સરપંચને તો રજૂઆત ચારની નહીં, 3થી 4 વખત કીધું છે.
એ સિવાય તલાટીની વાત
તલાટીમાં જે મેહુલ ચૌધરી છે ને એ અંદર બેસે છે.
હા, તલાટીમાં રજૂ કરી વાત કરેલી છે, પણ એક વખત અહીંયા જોવા પણ આવ્યા હતા એ, પણ એના પછી કોઈ આગળ કામ થયું નહીં.
તો એવું કોઈ અહીંયા કોઈ બીમાર પડ્યું હોય કે એવું કંઈ ખરું?
છોકરા તો બીમાર ઘણા પડી જ છે એમ. અમે મારી વાઈફ પણ હમણાં બીમાર હતી, એને મેલેરિયા થઈ ગયો, તેને એવો તો 6000 રૂપિયા ખર્ચો થઈ ગયો. એને આ મચ્છર કરડવાથી ટાઈફોઈડ વાઇફોઈડ થઈ ગયું હતું, બરાબર છે. અને અહીંયા કોઈ વ્યવસ્થા જ નથી. પહેલાં થોડો પગસેડી રસ્તો હતો, પગસેડી રસ્તો બંધ થઈ ગયો.
સ્થાનિકો જણાવી રહ્યા છે, મચ્છરજન્ય રોગોના હિસાબે અહીંયા રહેતા આ મોહલ્લાના લોકોને પણ મચ્છરજન્ય રોગોનો સામનો કરવો પડે છે. તો અહીંયાના અધિકારી જેને ગટર બનાવી છે એ ગટરવાળાએ અધૂરું કામ પૂરું કર્યું છે, કોન્ટ્રાક્ટરે અધૂરું કામ રાખેલું છે એવું અહીંયાના લોકોનું જણાવું છે. બોલો, શું કહેશો બેન તમે?
કીધું આ ગટર પેલું એ થયું છે તે એ નહીં કરતા કે હોસાઈ નહીં કરાવતા. શાન મેં કીધું બે ત્રણ વખત સરપંચને કીધું.
બરાબર.
તાર
અને અહીંયા પેલું મા કાર્ડ કઢાયેલું છે તમે?
ના, નહીં કઢાય.
હજી 10 લાખ વાળું સરકારી આવે છે, મફત સારવાર થાય એ યોજનાનો કઢાયેલું છે ને?
ઓહો, કઢાય છે અમારે. ઓવે, ઓહો, એ રહ્યું. ઓહો, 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 ના હોય, અમારે પેલા જનતા ઘરમાં કઢાય.
અહીંયા આવીને કાઢી ગયા હતા કે કઢાવો? બરાબર.
પંચાયત.
કઢાવા આવ્યા હતા ને તો પંચાયતમાં એ કઢાય.
બીજી કોઈ તકલીફ સમસ્યા છે તમને અહીંયા બીજી?
ના. ના, બીજી નહીં, અમારે ખાલી
આ રોડ કેટલા ટાઈમથી બનાવ્યો?
આ તો ખાસું
પાછું થયું.
ખાસું.
પાછો ટાઈમ થયો, 5-6 વર્ષ થયો.
અને આ ઘર કેમ તમારા આવા આમ આવા છે? તો સરકારી યોજનાનો લાભ નહીં લેતા તમે?
આવા તો લાભ લઈએ કે, આવા તો લાભ લઈએ કે
કોઈ હાલતું નહીં તો લઈએ કે આવે તો લાભ લઈએ કે તાની.
કોઈ હાલ કહેતું નહીં તમને?
નકર લે.
ના, કશું કીધું નહીં.
ના.
સરપંચે કીધું નહીં તમને કે ભાઈ આ?
ના, કશું જ નહીં. સરપંચ નું બોડું કે.
સરપંચે કશું નહીં કીધું એમ?
ના.
તો અત્યારે તો સરકાર લાભ આલે છે ને આવાસ યોજનામાં,
આલે સર તો આલે આવા હોય ત્યાંનું અમે કરી તારનું આ એમની મજૂરી કરી કર્યું છે, એવું છે, એવું
હા, એમને એમ પડી રહ્યું. તાણ આ જાતે કરીએ તાણ.
જાતે કરીએ તાનું.
કર્યું છે.
એવું કોણ કહે છે કે જાતે કરો એવું?
અમે અમારે વાતો અમારે તો કરવું જ પડે કે તાનું.
આ અમે જાતે જ કરવું પડે. તાણ.
બીજું તો કોણ કે? અમે જાતિ કહીએ તાનું. અમારે હોય તે અમે જ કહીએ કે અમારે કરવું.
હા, કીધું આ ગંદકી પાણી આવે તો અમારે તો બધું મોદા પડીએ, પૈસા ના હોય ને આપણે મજૂરી કરીને ચલાવતો. હા, ચોઈ લાવવા પૈસા, મોદા પડીએ.
સરકારી લાભ નહીં લેતા તમે? આ ઘર તમારું આ રીતનું છે તો સરકાર લાભ નહીં આલતી તમને?
હા,
અહીંયાના સરપંચે કીધું નહીં ઘર બનાવો એવું?
અમને તો કોઈ કીધું નહીં.
હા, સરકાર લાભ આલે છે.
આ સાપડું કરીને જ પડીએ દાણ.
હા, સરકાર લાભ તો આલે છે અત્યારે ઘર બનાવવા માટે પૈસા આપે છે એવું છે.
હા, તે અત્યારે સાપડું કરીને પડે તાણ.
કોઈએ તમને કીધું નહીં કે આવા લાભો મળી છે એવું?
હા, ના તાણ.
એવું છે.
નવી ગટર આ પાણીની લાઈન નાખેલી નવી છે અને પેલી ચાલુ કરવાની છે, જાણ ચાલુ કરી તાણ ખરી.
કેટલા ટાઈમથી પાણી નહીં આવતું?
પાણી તો ખાસા 3-4 વર્ષથી અમારે અહીંયા પાણી ચડતું જ નહીં અમારે.
તકલીફ. સરપંચને કીધું નહોતું તમે?
કે સરપંચને તો કીધું, અત્યારે કોઈ સરપંચ નહીં.
હા, હાલ વહીવટદાર છે, પહેલા સરપંચ હતા ને પણ.
એ વખત તો બપોરે એ વખત લાઈન નાખી છે ને,
બરાબર. હાલ વહીવટદારને રજૂઆત કરી તમે?
નહીં કરી. કોણ કરે?
તો કરવી પડે ને.
નહીં કરી કોઈને. આ લાઈનો નખાઈ ગઈ બપોરે, અમુક ગોજીને નાખે પછી વાત.
પછી વાત કરશી.
શું નામ છે?
લેવા બાબુભાઈ ઈશ્વરભાઈ.
શું કહેશો, શું સમસ્યા છે તમારા?
સમસ્યામાં લાઇટનો પ્રોબ્લેમ, ગોળા નહીં નાખતા એટલે છેલ્લા 5 વર્ષ મારા બધા.
5 વર્ષથી નહીં નાખતા. કોઈને જાણ કરી તમે એવી?
જોણ તો કેટલા વખત કરી કે
પંચાયતના તલાટીને બધાને કરી, તલાટીને વાત કરેલી.
પંચાયતમાં કરી.
અમે વર્ષો નાખીને તે દાડાના અમે પોતાના પૈસા ઉઘરાઈને નાખીએ. પેલા શેડા અમે પોતાની નાખી, પેલા શેડા એક થોભલો રહી.
આવાસ યોજનાના સરકારી લાભો અહીંયા મળે છે? સરપંચે કે અહીંયા કોઈ વહીવટદારે તમને કોઈએ જાણ કરી?
કોઈ જાણ નહીં કરેલી.
આવાસ યોજનાની કોઈ જાણ નહીં કરી? સરકારી તમે મા કાર્ડ, અમૃતમ કાર્ડ, સરકારી લાભ
એ ખરો, એ કઢાયેલો
ક્યાર ને એવું બધું
છે.
ઓકે. શું નામ છે તમારું?
કૈલાસ.
કૈલાસબેન, શું સમસ્યા છે?
ઓયકાન અમારે આવવાનું જવાનું છે થઈને બધા ઘર આગળ થઈને બધા બોલું અમને આવીએ જઈએ, ક્ષેત્રમાં થઈને આવીએ ને જઈએ એમ.
કેમ તમે ખેતરમાં થઈને આવો છો?
આ રસ્તો હોત નહીં કરાવતા એટલા માટે.
તમે કોઈને જાણ કરેલી છે આવી?
બધા કહીએ હે પણ એ તો કે કરશું કરશું એવું કહી.
પંચાયતમાં જાણ કરી કે તલાટીને કોઈને જાણ કરી?
સરપંચને કીધેલું છે.
ઓહો, બધાને કહીએ પણ એમ કહી કરીશું કરીશું એવું કહી.
કેટલા ટાઈમથી આ તકલીફ છે?
આ તો 12 મહિના 1.5 વર્ષ જેવું થયું. હા, 2 વર્ષ.
કેટલા સમયથી આ તકલીફ છે?
એનું ઢોકણું વર્ષોથી ખુલ્લું હોય, લગભગ 10 વર્ષથી ખુલ્લું હોય. કોઈ આ ગટરનું ઢોકણું નાખતું નહીં. ઓય હતું એ ઢોકણું પંચાયત વાળા લઈ ગયા. ઓય હતું ને એ એનું ઢોકણું.
એનાથી કોઈ સમસ્યા ગટરને ઢાંકણા ન હોવાથી?
ના હોવાથી કોઈને કે નાખતું જ નહીં, છે જ નહીં.
એટલે મતલબ કે ગટરમાંથી દુર્ગંધ કે એવું કઈ આવે છે?
દુર્ગંધ તો આવા હોય, ઊભું નહીં રહેવાતું રાત્રે. રાતે ઊભું નહીં રહે.
હા, બેસી તો વાસ આવે.
છોકરો ફરું હરું બીખો
વાર રાખવી પડે, કોકનું છોકરું આવે તો.
બોલો બેન, શું કહેશો? કહો.
આ ગટર ખુલ્લી હોવાથી અમારા ઘરે બાજુમાં ગંધ આવે છે.
ગંધ આવે છે એમ?
ખુલ્લી આવે જ ને, આખા મેલાનું ગામનું પાણી આવે એટલે.
ઓય રવાતું ઊભી નહીં રવાતું, ભેંસો રાખીએ જોરમાં, હરવું ફરવું હોય. આ છોકરોને એનો અમારો બાર બાઈનો ફરવું હરવું બીખરો.
લોકોના છોકરાની વર રાખવી પડે.
કેટલા ટાઈમથી નથી આ ઢાંકણું?
આ કેટલા 10-15 વર્ષથી નહીં.
10 વર્ષથી નહીં.
અમે કોટા નાખીએ. હવે
રજૂઆતો કરો છો કોઈને?
કોઈને કશું કોઈ કીધું નહીં.
સરપંચ સુરેશભાઈ સરપંચને કરી હતી.
કના કના રજૂઆત કરી?
સુરેશભાઈ સરપંચને કરી હતી, તલાટીને કરેલી.
તલાટીએ કઈ સાંભળ્યું જ નથી?
કોઈને નહીં. આ બીજો તલાટી આવ્યો એ કોઈ નહીં ખબરતો.
એને રજૂઆત કરી તમે ગટરના ઢાંકણા?
તલાટી, સરપંચ દરેકને રજૂઆતો કરવા છતાં પણ અહીંયા કોઈ સાંભળતું નથી એવું અહીંયાના સ્થાનિકોનું કહેવું છે. શું આ ગટરની દુર્ગંધથી અહીંયાના લોકોના આરોગ્ય ઉપર તકલીફ પડી શકે છે?
ડેન્ગ્યુ.
એ તો એક વિચારવા જેવો પ્રશ્ન છે. ડેન્ગ્યુ જેવી અત્યારે ભયાનક બીમારીઓ ચાલી રહી છે, મચ્છરજન્ય રોગો થતા હોય છે, તો આ બાબતે પણ અહીંયાના તલાટી, આરોગ્ય ખાતાના જે વિભાગના અધિકારીઓ છે એ લોકોએ પણ ધ્યાન આપવું જરૂરી છે.